મેરેજ સિઝન એટલે ફૂલ સિઝન, ફૂલ સિઝન એટલે એટલી બધી સિઝન કે લગભગ આ અડધો મહિના ઉપર અમે નકરા મેરેજમાં જ જવાના છીએ. સાત તારીખ સુધીના લગ્નના ઓર્ડર બુક છે અમારે. ઓર્ડર કેવી છે કેમ કે તારીખો બુક છે અમારે, અને સાત તારીખ પછી તે આવીને લગભગ આઠ નવના મેરેજ છે સુરતમાં. પણ એની કંકોત્રી આવી નથી, પણ અમને લાગે જ છે કે એ અમને આમંત્રણ આપશે, પણ હજી વાર છે ને એટલે નહીં આપી હોય. અને આજના મેરેજ છે ભરૂચ, અમારે ભરૂચ જવાનું છે.
પણ આમંત્રણ આપશે, સગાઈ પપ્પાએ કરાવી છે એટલે એમાં આપશે એમ કે કે આવી જ ગયું એમ જ માનવાનું.
એમ જ થયું ને? હા,
હા, આવી ગયું એમ જ માનવાનું.
તો ભાભી રેડી થઈ ગયા છે અને ભાઈને ફોન કરી દીધો છે, એ આવતા જશે, અમે નીકળીએ.
હમ
અને આજે હા
મમ્મીની લોકો મમ્મીની લોકો પ્રસંગ હાચવવા વહી ગયા છે એટલે એ મંડપ મુહૂર્ત અને અમે છે ને પ્રસાદ ભગત રસોડું હાચવ.
હા રસોડું હાચવવા, અમે રસોડું હાચવશું, કેમ કે હું રસોઈ વધવી ના જોઈએ
અને મેરેજ છે મમ્મીના પિયરમાં.
એટલે. અને ત્યાં એમ તો અત્યારે બીજા છે એક મેરેજ, એ પતાવીને પછી અમે ભરૂચ જવાના છે. એટલે જમવા અત્યારે અલગ જગ્યાએ જવાનું છે, ત્યાં જેમાં પછી અમે ભરૂચ જવા માટે નીકળી જશું. હેતાંશ અમારી સાથે નથી આવતો, એ સ્કૂલે ગયો છે. ઉત્તરાયણ વહી ગઈ એનો ઘણા બધા દિવસો થઈ ગયા છે, પણ આ એનો જે ફુગ્ગો છે ને એ અમે ફોડી નથી શકતા અને નાખી પણ નથી શકતા, અને એ પોતે નથી ફોડતો, તો એ અમે હાચવો છે અમને. અને અમે અત્યારે શિયાળા જેવું છે એટલે પંખો ઓછો ચલાવવાનો હોય એટલે કંઈ પંખામાં આવતો નથી.
બાંધી દીધો છે ને ઓલાની ટોપી હારે બાંધી દીધો છે એટલે ઊંચો ઉલ્લે, નકર ઉપર વહી જાય ને પંખો ચાલુ કરવી તો ઓલું થઈ જતું.
ઓકે, ત્યાં ફિક્સ રહી ગયો. હવે એ જે
એને છે ને આપણા ઘરે જવું નથી ગમતું. ત્રણ થી ચાર વખત પંખા આવી ગયો તોય તૂટ્યો નહીં.
તૂટ્યો ને અને બહુ સારો આવી ગયો ને છેલ્લે છેલ્લે આવ્યો.
હા
સ્ટાર્ટિંગમાં હોય નવું નવું હોય ને હેતાંશને તોડવાનું, ઉડાડી દેવાનું એવું બધું બહુ ગમે. પછી અફકે થઈ ગયો એને, ઉત્તરાયણ જેમ ગઈ ને એમ અફકે થઈ ગયો, હવે એ રમતોય નથી.
હા, અને હાલો ઉતાવળ રાખો, મન છે ને હેટકી આવવા મળી છે એટલે મમ્મી ત્યાં યાદ કરતા હશે, હજી નથી આવ્યા, હજી નથી આવ્યા એમ.
હા, જમવાનું ફૂલ થઈ ગયું છે. તો એક ભાઈને ફોન કરી દો તો તમે પાછો.
તો ભાઈને કર્યો નહીં તમે?
મેં કર્યો પણ એ આવશે તો જ આપણે નીકળશું, બાકી તો અહીંયા વ્લોગ જ ઉતારતા રહેવું. તો ત્યાં જમવા જઈએ. કાલે ગરબામાં ગયા હતા ને એ લોકોનું આજે છે.
હજી અમારે આજનું શેડ્યુલ કેટલું ટાઈટ શેડ્યુલ છે એ ખબર છે? હજી અમે અત્યારે મેરેજમાં જશું, ત્યાંથી આવીને પછી ત્યાંથી ત્યાંથી પાછા આવીને હજી પછી આગળની સફર જોજો.
નહીં નહીં બોલો તો
આજે અમે છે ને થોડાક લોંગ ડ્રાઈવમાં મેરેજ કરવા માટે જવાના છે એટલે મજા જ આવશે તમને.
મજા જ આવશે. એટલે ભાઈનો અવાજ આવ્યો, એ આવી ગયો અને હવે નીકળે જમવા માટે. અને રહી વાત આઉટફિટની, તો મારા કપડાં તમને હું પછી બતાવું, પેલા ભાભીના બતાવી દઉં. જો કમ્પ્લેટ હું કુર્તી અને ગાઉન ગાઉન અને સાથે પર્સ પણ ભાભીએ મેચિંગ કર્યું છે એકદમ
યસ, મેચિંગ જ હોય ને.
સરસ. તો આ છે ભાભીનું આઉટફિટ. મારું આઉટફિટ હમણાં બતાવું ભાઈ આવ્યા પછી. ચાલો હવે એની વાટ જોઈશ.
તો અમારું આઉટફિટ જો આવું છે, બેન ભાઈએ સેમ કપડા પહેર્યા અને હવે અલગ જ દુનિયા, અલગ જ આઉટફિટ તમને રોજ દેખાતા થઈ જશે. અને અત્યારે અમે જમીન નીકળી ગયા હતા, ભરૂચ જાવી છે, અંકલેશ્વર આમ થોડુંક પતી ગયું અને પોકવડા ખાવા માટે ઊભા રહી ગયા, કેમ કે આમ એક બેન આગળ હતા, આમ લાઈવ ઓલું શું કરતા હતા ભાભી?
પોકા પાડતા હતા,
હા, પોક કાઢતા હતા, ફોતરા ઉડાડતા હતા એ. તો ગાડી રિવર્સ લેવાય નહીં એટલે અહીંયા ઊભા રહી ગયા ને અહીંયા પોકવડા ખાઈએ.
સુગંધ આવે એ જો.
જો લાઈવ બનાવે, વાહ
હા, આ લોકો છે ને પાડીને કરે, આપણી ત્યાં પાડીને રાખે ને પછી ખાવા જાય ને ત્યારે શેકી દે, એ રીતના કરે.
કરે એટલે આ લોકોને હારે આપણે નથી આવતા.
સુરત
અને જો એનો પોક
સરસ.
હજી પાછું
જો કેટલો દેખાય છે પોક, આપણે પોક એટલો તમને ક્યાંય દેખાય નહીં.
હા,
અહીંયા લીલો પોક.
ઓરિજિનલ ખવડાવે છે.
શું ફરક છે? પોક પાડે છે, પોક પાડે છે, માર તો કોઈને નથી.
પોક કાઢો છો અને હા તો બરાબર.
પોકના ડુલાને માર પડે છે,
બાકી આમ કઈ અંદર બિલાડો બિલાડો નાખીને મારતા નથી ને ભાઈ?
હું ગુનો કર્યો છે એને?
હે, આટલી બધી મહેનત થાય ભાઈ.
એને પુણ્ય કરેલું છે એટલે માર પડે છે. ગુનો કરવાને માર નથી પડતો ભાઈ,
બતાવો તો.
આ નીકળી ગયેલો છે,
એ આપણી ભૂખ માંગે છે,
નીકળી ગયો.
આ નીકળે તે હોય એવો ક્યાં છે?
એને પુણ્ય કરે છે, આપણી ભૂખ માંગે છે એટલે માર પડે.
આમાં આમાં બાકી છે દાણા,
એમાં બી નીકળી ગયું.
આમાં બાકી. જો લે, આ ગરમ કર્યો લાગે. જો આ તપે છે, અંદર લાકડા નાખેલા છે.
હા, આ બાકી છે જો.
જો પોક,
એટલે બહુ શેકે પછી પડે.
આને પેલા શેક છે.
શેકવા પડે પછી પડે.
અચ્છા ઓકે.
પછી પડે ત્યાં લગી
આ પેલી ભટ્ટી પર શેકવાનું,
અત્યારે કાચો હોય.
હા ને આને ને સરસ લીલો પોક.
આ લીલો પોક કે ઈ ને? હા, લીલો પોક. એ શેકાઈ જાય પછી
પછી ત્યાં દાણા પડે,
પછી એને ઓલા વડા પછી બનાવે.
આ કાચો માલ છે, રો મટીરિયલ.
છેલ્લે ન્યા જાય.
શું છે?
આ કાચો માલ રો મટીરિયલ છે.
Okay okay okay.
આ ભઠ્ઠી પર એનું પ્રોડક્શન થાય. શેકી આને એની પર શેકવાનું, પછી એક ડુંડા આની અંદર નાખીને ઝટકાથી કંકેરવાનું, એટલે પેલો દાણો છૂટો પડી જાય અને આ ડુંડું બહાર કાઢી દે.
બરાબર. પછી ચાળી લેવાનો એનો ઓલું અલગ અલગ.
હા, પછી સાફ કરીને આપી દેવાનું.
જો આ શેકે લાઈવ.
બસો પચાસ
સરસ. ચાલો બેસી ગયા અને પોક આવી ગયો.
હાલો
વાવ, બીજી વાર લેવી પડશે ને ત્રીજી વારે લેવી પડશે. મજા આવે ને તમને તો. આ લોકોને ઓલું કચોરી બનાવતા શીખવાડ દેવાય.
શંકર
શંકર પાર્વતી.
ને પલાળીને અને કરે. અને આ લોકોનો છે નેચરલ જો આ, અને ખાવામાં જોવો કેટલો નરમ.
ઓકે.
આપણે દર વખતે લાવીને કડક હોય, એટલો નરમ ન હોય.
આ પલાળે નહીં એમ?
ન હા નહીં, એ લોકો છે ને જુવાર પલાળીને અને કલર ચડાવી દે.
તો બહુ પોચો હે,
કેટલો નરમ અને કેટલો મીઠો પોક છે.
મોઢા મુકતા જ પાણી થઈ જાય.
મટીરિયલ આવે છે, એમાં તમે પલાળ નાખો ને એકદમ તમારો પોટ એ થઈ જાય લીલો છમ.
બરાબર. એટલે કલર. ઓકે. અને આ તો આપણી સામે પ્યોર જ છે.
લાઈવ તમારું પાડી નાખે.
ગાઈસ ફાઇનલી મેરેજમાં પહોંચી ગયા અમે.
હાલ
પાર્કિંગ પાર્કિંગ નથી કે આગળ રોડ ઉપર મૂકી છે, આમ સાઈડમાં અંદર મૂકી છે.
પાર્કિંગ
આમાં સુરતમાં ક્યાંથી મળે? આવા મોટા સિટીમાં નથી,
ગયા છે.
કેમ સવારના રેડી કર, ચશ્મા પહેર્યા, મેકઅપ ઓલા થઈ ગયા.
હા, એટલે જ આ બધા પેચીસ પડી ગયા છે. નાચીને આવ્યા ને મોસાળામાં.
કેમ ના? એટલે મામેરું એમાંય તમારે જવાનું છે, એવું છે ને.
મોસાળું. હા હા.
અહીંયા જ રહેવા.
સારું છે,
હા.
મસ્ત લાગો છો.
સારું લાગુ છે, thank you. કાલે આવ્યા તો ગરબામાં કેટલી મજા આવે.
અમે અત્યારે કેમ સમય કાઢીને આવ્યા છે એ જ
કેમ છે
બસ સારો, જય શ્રી કૃષ્ણ.
તમે જાઓ છો કે વાર છે?
હા હા, ના જઈએ.
તો આવું જ પડે ને.
બા?
ઊભું નહીં મારે છે ને મોસળા.
આ શું છે? ઘી.
કાંઈ વાંધો નહીં, ચાલો જાઓ જાઓ જાઓ.
તમે આવો તઈ.
આ મોરિયું લઈને હું આવું.
હા, ચાલો.
હું આ દીવો હરગાઈને આવું.
હા હા.
એમનું ઘરમાં છીએ અમે. આ એની મેન એન્ટ્રી. હજી કામ ઘરનું ઘણું ફર્નિચર બાકી. આ બધો મંદિરનો રૂમ છે, પછી બતાવું. આને આ છે રસોડો, કિચન. ત્યાં બહાર ગાર્ડન આવે.
રખાયો ડાઇનિંગ હોલ.
હા,
આ હોલ છે, ઓલું રસોડું.
આરામથી મેનેજ
હવે આમાં નાનો પ્રસંગ કરવો તો આરામથી થઈ જાય. બહારની જગ્યાની જરૂર જ, એટલો મોટો આગળ જગ્યા છે ને થઈ જાય તો.
થઈ જાય. હા,
કેટલું મોટું,
આ કિચન છે અને સ્ટોર રૂમ.
સાઠ જણા બેહી શકે ને રસોડા.
કિચનમાં જો, કિચનમાં કોઈ ફોન આવે ને તો ફોન લઈને અહીંયા બેસી જવા.
હા, અહીંયા જ બેઠા હોય બધા. મોસ્ટલી ફોન ચાલુ હોય, કઈ જમવાનું રસોઈ ચાલતી હોય તો.
અહીંયા રસોઈ બનતી હોય.
આજે આપણી સાથે જે આ ઘર બતાવે છે ને, હોમ ટૂર કરાવે છે ને, એ અહીંયાની પુત્ર વધુ છે. એના કાલ મેરેજ થવાના છે. આજે એના નણંદના મેરેજ કરવા અહીંયા આવી છે. તો આ બધા અત્યારે ફેમિલી આવે, બધા પહેલા મેરેજ ઘર પર આવતા હશે ને.
હા, એટલે એ લોકો આવશે ને એટલે હું રિટર્ન કરીશ.
તે જૂનું ઘર તમારું આ એમ તે અહીંયાથી જ જાઓ કે બા દાદી એકલા જ અહીંયા રહે ખાલી?
આ જ રૂમ છે. હા, હમણાં બા દાદા ત્યાં એકલા જ રહેશે.
આ જૂનું ઘર છે.
પછી બધું બંધ કરીને અહીંયા આવીને અહીંયા એ બી ઘરનું જ છે આખો એરિયા.
આ જગ્યા શું છે કે આખો શેડ જ?
પેલો વાડો આવે ને પાછળ,
હા હા.
એવી રીતના છે.
આ ઘર અવળું છે, આ એનાથી આઠ નવ દસ ગણું મોટું છે. હા, મેં છેલ્લે સુધી છે.
આ બીજા કોઈનું પણ રેન્ટ પર આપેલું છે કે એવું કઈ હશે?
ના, આપણું જ છે આ બધું.
કે બધો સામાન ભંગારનો એ?
આપણું જ છે એ બધું. એટલે પહેલા ગેરેજનું બધું કરતા હતા, એનો બધો સામાન છે.
હા હા, ઓકે.
એટલે એમાં મેજોરિટી બધી વસ્તુ ચાલુ જ છે, પણ ને આ કર્યું ત્યારે આનો બધો સામાન ત્યાં હતો, એટલે બધું અત્યારે મેસેજ છે.
તો આમાં કેટલા ઓલા સફાઈ કર્મી શું કહેવાય,
સફાઈ સફાઈ વાળા
હમણાં તો એક જ છે.
એક જ આ બધું આખું ઘર સાફ કરે. આ ગાર્ડન છે બહાર.
હમણાં એક જ છે પછી.
પણ એ આવે તો સવારથી લઈ સાંજ લગી માણ પતતું હશે એ લોકો.
હા, એવી રીતના જ છે આખું. એટલે અમે રોજ નથી કરાવતા ઉપર નીચે.
હા, એ દરવાજા બારી બધી બંધ જ હોય.
એક વાર ઉપર હોય તો છે, કોઈ છે નહીં.
ચાલો હવે અંદર જઈએ. એ શું છે? Store room.
હમ.
પછી રસોડાની બહાર આ જગ્યા,
અત્યારે ના, રાતે.
અહીંયા સાંજે ફેમિલી બેસે બધું. શું આ મામેરું આવ્યું?
હા, મામેરું આ રીતનું આવે અમારે, આ બધું આવી રીતે આવે.
જો આ લોકોનું મામેરું છે ને કંઈક આ રીતનું હોય છે. અંદર જો મુખવાસના ત્રાસ ને કપડાની પહેરામણી, અને જો મામેરામાં આપણી જ આપણી જ છે માધવ ટેક્સટાઇલ નો પીસ છે.
આ સાડી અમારી છે. કેમ છે?
આ સાડી આપણી.
આપણી સાડી માધવ ટેક્સટાઇલ.
સરસ.
આ તાર મમ્મી આજે જ પહેરવાના છે, પછી કાલે જાનમાં નહીં પહેરવાના?
હા, આજે પહેરશે જાનમાં.
ફટાકડા આય જાનના ફટાકડા.
ફટાકડા.
ઓહો, આય ફટાકડા, આય ફટાકડા. આ પેલો માળ છે. આ બધા બહુ મોટા મોટા બેડરૂમ છે આ બાજુ. અને આ નીચે અમે ઊભા હતા ને બેઠક હતી ઈ. જો ગાઈઝ, આપણે અત્યારે જે બંગલા માટા મારતા હતા ને આ બંગલો છે. અને આ બધી જેટલી જે દેખાય ને એટલી બધી જગ્યા એની છે. બે બાજુ હાઈવે પડે, એટલી મોટી જગ્યા છે. અને આ આ એનું જૂનું મકાન છે, આ નવું મકાન જેમાં આપણે અત્યારે વિઝિટ કરી. વાવ ભાઈ, વાયર લઈ જાય જો બે જણા થઈને. કેટલો જાડો છે. હું ફોટા પાડવાસ
હા, એક પાડવો જ પડે ને ઇન્સ્ટાનો.
હાલો તે પાડી દઈએ. જો આ બંગલાની મેન એન્ટ્રી છે, અહીંથી ડાયરેક્ટ ફોર વ્હીલ વહી જાય.
હમણાં મેં પાડ્યો, કોના ફોનમાં પાડ્યો? મારામાં પાડ્યો?
એક અહીંથી એન્ટ્રી છે, એક અહીંથી છે, એક ઓલી બાજુથી છે અને એક આમ પાછળથી છે.
ચારે કોરથી છે.
ચાર એન્ટ્રી. અને હવે અમે જાવી છે સુરત, ત્યાં એક મેરેજ છે અને બસ ડાયરેક્ટ સુરત જઈને મળ્યું. જો પાર્કિંગ અમે અહીંયા કર્યું હતું, એમ રોડમાં નડે એમ નથી પણ અંદર કર્યું.
વડોદરા પિંચોતેર કિલોમીટર છે અહીંથી, બરાબર?
કેટલું છે વડોદરા?
પિંચોતેર.
સત્યોતેર. હા,
તો પણ એ કાલે વડોદરા જાન લઈને જવાના છે.
એવું છે.
ગાઈસ, તો અત્યારે સુરત જવા માટે નીકળી ગયા છે હવે, બરાબર? અત્યારે જેના મેરેજમાં ગયા હતા એ અમારા માધવ ટેક્સટાઇલના એક કસ્ટમર હતા. એણે એના મેરેજની બધી જ શોપિંગ, એના સગાવાલાએ બધી જ સાડીની જે લગતી શોપિંગ આવે એ બધી જ અમારે ત્યાંથી કરી હતી. એટલે એનો ખાસ એવો ભાવ હતો કે તમે અમારા મેરેજમાં આવો એમ. પિનલને ખાસ એવો આગ્રહ હતો કે તમે અમારા મેરેજમાં આવો અને આપણે હાજરી આપો એમ.
અમારે લાઈવ માધવ ટેક્સટાઇલ નું ડેમો જોવો હતો એટલા માટે, અને બધા લોકોએ પહેરી હતી સાડી અને એ લોકોએ પણ સામે એમ કીધું જો તમારી સાડી બધાને બહુ ગમી આ.
હા હા, છાપમાં મૂકી હતી અને બધાએ પહેરેલી હતી કેમ.
હા,
હવે સુરતનો એક કલાક જેવો રસ્તો બાકી છે, એક કલાકનો રસ્તો હશે, બરાબર?
હમ
હવે સુરત જઈને મારા સાસરિયામાં મેરેજમાં જવાનું છે, બરાબર? પિનલ, કોના મેરેજ છે?
મારા પિયરમાં મારી ફઈની ભાણકીનો છોકરો ભવણે છે.
એટલે વહેલા આવી ગયા, બરાબર?
ફઈની ભાણકીનો ભાણિયો, આપણામાં ભાણિયો એમ કે, પણ બધા છોકરો કે, ફઈની ભાણકીનો ભાણિયો ભવણે છે.
ભાણિયો, બરાબર છે. અને ચિંતનને કંઈક બીજે જવાનું છે, ક્યાં જવાનું છે?
મમ્મીના મામાના દીકરાના દીકરાને
ઓ બાપ રે, સાચું કીધું કે ખોટું કીધું?
હા હા છે.
આ શું કીધું ભાભીને પૂછજો. તો જઈએ.
તો ચાલો,
આ અંકલેશ્વરની થોડીક ટ્રાફિક છે, ચોકે ચોકે ટ્રાફિક, રસ્તા નાના બહુ.
હા, ટ્રાફિક તો રહેવાનું જ હવે ગમે ત્યાં જઈએ.
રસ્તા તો મોટા જ છે પણ માણસો વધી ગયા છે એવું નથી લાગતું? વાહનો વધી ગયા છે લોકો પાસે. પેલા એટલું બધું વાહન નહોતું ને એટલે.
ચાલો તો હવે સુરત તમે જઈને મેરેજમાં ડાયરેક્ટ મળું, બીજા મેરેજમાં. આજ બપોરે ગયા હતા આ બીજા, અને હવે સાંજે બીજા બે છે, ચાર છે.
ટોટલ ચાર મેરેજ આજના.
હા,
અને કાલે કેટલા છે?
કાલે કાલે કેટલું છે?
કાલે એક, બે,
એક બે એક એક
કાલે કોના બે?
એક અહીંયા હશે.
નહીં, અહીંયા તો હવે કાલ થોડું આવવું છે.
સુરતની ટ્રાફિક વીનતા વીનતા પહોંચી ગયા.
બે કલાકે ભેગા,
સારા. હા, બહુ નડી.
બે કલાક થઈ.
બહુ હતી.
કામરેજથી ઘરે આવવામાં નડી ગયો, ટ્રાફિક નડી ગઈ, બાકી તો બહુ નો નડી. અડદિયો હડકવાન શાક સરસ.
કાલે બનાવજો,
કાલ કાલ છે બપોરે
તો આજે ઓલું કરી નાખો,
બપોરે કે સાંજે?
તો
કળાઈનું કરી નાખો.
તો બપોર બનાવી નાખજો. ગાઈઝ, આજની સફર બહુ લાંબી રહી. જો આ ગાડીની હું હાલત થઈ, જો આ બધું તૂટી ગયું જો.
બે વાર ભટકાણી.
પણ સદનસીબે કોઈ જાનહાની નથી થઈ.
અને છે ને હોર્ન આવો લાગે બધા.
વન વહી ગયો આખો.
હોન ગયો,
હા, બધું તૂટી ગયું જો.
જો આ બાજુ વધુ છે ચિંતનભાઈ.
હોન ગયો.
હોર્ન, હા હોર્ન અહીંયા ઉચકાઈ ગયું છે.
વન ગયો, કેમ કે વન પહેલા આવે કે નહીં, અહીંયા વધુ ઉચકાણું છે.
એમ એટલું મજબૂત છે તોય ઉચકાઈ ગયું છે.
રહેવા દે, રહેવા દે વાળો.
તો અંદરના સ્ટેન્ડ ઓછું કરો ને હરિયા પર બધું ન ઓલા થઈ જાય તો લાઈટ ન તૂટી, સારું છે ખાલી.
હા, એ બધું જાય જ નહીં.
વાહે આપણે ઓલી ભટકાણી હતી
અહીંયા
નહીં, એમાં કઈ નથી થયું, પાછળનું તો રેડી.
આમ ભરૂચ ગયા ને ન્યાય એક જગ્યાએ વાહેથી કોક ભટકાઈને વહી ગયો હતો.
આમાં કઈ વાંધો નથી.
વાંથી ઠોકી હતી પણ હતી નથી, એ ખાલી નીચે જ હતી, પણ એમાં કઈ વાંધો નથી.
આમાં
આગળ કોણ હતું?
કિયા આગળ કિયા મોરે મોરો ગયો, મોરે મોરો.
મોરે મોરો.
એક પહોંચ્યો આગળ, મેં આગળ ખોટી આવ્યો.
ખર્ચો આવી ગયો ને.
ખર્ચો શું હોય?
તું તું હા ધીરો.
મજા આવી ગઈ છોકરાઓને.
તૂટી ગયો. હું થયું? ગાડી ભટકાડી.
ના કે ભાઈ ગયો. આ બધા છોકરાઓ તો ખબર કાઢવા આવ્યા છે.
મને નથી ખબર, હું તો સૂતો હતો, આવ્યો નીચે
ક્યારે ભટકાણી?
અત્યારે તાજી.
કેવી રીતે?
હવે મેં હજી કાંઈ નથી જાણ્યું. હા, મેં ભાભી
હે, ક્યાં ભટકાણી?
ખોટીયો આવ્યો આડો.
આજે
સૌજી ગુજરાતના બ્રિજ ઉપર એક હારે પાંચ ગાડી ઉપર ઉપર ભટકાણી.
તમારી ભટકાણી.
ન્યૂઝમાં આવશે ને તો તો કાલે.
થઈ ગયું ને અંદર વહી ગયું ને.
અહીંથી આ
હા,
સૌજી ગુજરાતના બ્રિજ ઉપર પાંચ ગાડી ઉપર ઉપર એક જણે બ્રેક મારી ને પાંચે પાંચ ગાડી ઠોકાઈ ગઈ. હા,
તો આપણે વાહે કોઈ નહોતું
આપણી વાંહે એક ગાડી હતી, આપણી ત્રી ચોથી.
તે એને એને આપણે વાહે કઈ ન થયું, એની ભટકાણી તો વાહે વાળાની.
નહીં, વાંહે કઈ નો બહુ વાંધો આવ્યો. એની ભટકાણી. હા,
તો આપણે વાહે આજે બે વાર ભટકાણી, પણ આપણે વાહે કઈ ખરોચી ન આવી.
સૌથી પહેલી ગાડી હતી ને એની બંધ પડી ગઈ ને તો એમને ન્યાય હાવ ઊભી રહી ગઈ. એની પાછળ વાળા સીધે સીધી ઠોકી દીધી.
એમાં એવો તો સેકન્ડ ગાડી વાળાની જ ભૂલ કે સેકન્ડ ગાડી વાળા છે ને કોણ ખબર ફોન ઘુમડતો હોય હું થયું હોય ને કઈ ખબર ન પડી. એને હાવ નજીક આવી ને ત્યારે પેલા એનો પાર્કિંગ લાઈટ કરી, બીજા એનો કરી, આપણે તરત પાર્કિંગ લાઈટ કરીને પાછળની બે ગાડી બચી ગઈ, નગર પાછળથી આપણી જાત ને એની જાત, તો એવું થયું.
અહીંયા હાલો તો પાર્ક કરી દો.
ફોન વહી ગયો.
હાલો, આ મેં કીધું વિડીયો ઉતારવા જાય નીચે બોલાય
નહીં, ઘણાને કોમેન્ટ આવશે આમ તમને પુલ ઉપર જોયા હતા.
એવું છે, બધા ભેગા થઈ ગયા હોય ને પાંચ ગાડી ભટકાણી હતી.
હા, હવે જો હજી બધા આયેલા, ઉઠી ઉઠીને વહી આવો બધા.
એ એમ હોય કાંઈ હું ભેગા જ કાંઈ ભેગા થાય તો એમ થાય જ કરે ને.
હાલ હેતાજ ક્યાં બેઠો હતો?
મેં તો હાલ આપણે બાકી રહી આપણે જોઈ આવી, મેં આપણે બાકી રહી ગયા.
ઓલી બાજુ છે ને થોડુંક વધુ ઓછું આ બાજુ ઓછું છે
બહુ નહીં, અમાર કોસ તો કાકા ખૂટ્યો ભટકાણો તો દોડતો દોડતો જાતો તો ને ખૂટ્યો ગાડી યાર ભટકાણો, આવડો ખોબો પાડી દીધો.
તમે
બોલ, ખૂટિયાને કેટલું વાગ્યું છે?
હમણાં છે.
તો હું તો ખૂટ્યાને કેટલું વાગ્યું છે બિચારાનું.
જો
ગાડી તો ઠીક પણ
મોરે બોથું ગયું આજે.
મોરે મોરો,
અરે મોરે મોરો જેવો ઓલો કેતો દેવાયત ખવડ વાળો ઓલો
અને એ મોરે મોરો બસ કિયા એ કિયા જ હતી હો.
હા, એ કિયા કિયા એવું. અને આજે વાંહેથી બે વાર ભટકાણી, એકવાર મેં બ્લોગમાં બતાવ્યું નહીં, અને એ વરાછા રોડે જ ભટકાણું.
હા, એ આપણે થોડી ભટકી, એ તો પાછળથી કોકે હટાવી.
ઓલો નતો કહેતો, જેદી મેળ પડે ને તેદી મોરે મોરો લઈ લેવાનો છે, એના જેવું છે આજે. મોરે મોરો લઈ
મોરે મોરો લઈ એ કે મમ્મી તાર ફોનમાં કાક થઈ ગયું, મમ્મી તાર ફોનમાં કાક થઈ ગયું.
લાઈટ કેમ શરૂ છે? જો જો ગાડી ભટકાણી ને એવો તે ભાભીના ફોનમાંથી એકસો બારમાં ફોન લાગી ગયો ઓટોમેટિક.
આમાં કેમ અત્યારે બતાવતા નથી?
આ આ જે દોઢ લાખ લાખ રૂપિયા દીધા ને આ ફોનના, એ
બતાવે, હિસ્ટ્રીમાં બતાવે.
જો અહીં રહ્યો.
વસૂલ.
એકસો આઠ એકસો બારમાં ઇમરજન્સી કોલ વહી ગયો.
એકસો બારમાં લાગી
પછી આ એક કે મમ્મી તાર ગાડી તાર ફોનમાં એ કે કાંઈક થઈ ગયું, તાર ફોનમાં થઈ ગયું. પણ જોયું ને ત્યાં તો આ ઇમરજન્સી કોલ પછી ફટાફટ કાપી નાખ્યો.
લે.
એટલે હું ફોન ચોરાય નહીં કે ઓલું ન થાય એની સેફટી હશે ને, એની સેફટી હોય ને.
ફોન. ફોન ચોરાય નહીં, લાગી જાય.
પણ
નહીં, ફોન ચોરાય નહીં, લાગી જાય કે તમે મુસીબતમાં છો એમ ફોન લાગી ગયો.
તો પછી
સામે અકસ્માતમાં ગયું.
અકસ્માતમાં ગયું એમ ને.
કા સો નંબર આવે ને કા એકસો બાર આવે, આવી રીતના થાય ને ત્યાં ઓટોમેટિક લાગી જ જાય ફોન.
લાઈટ કરો,
અને ઉપર જાણ થઈ જાય સરકારને કે આની હારે કંઈક આવું થયું છે, આપણે જીવતા હોવી ન હોવી, પણ આવી રીતના સેફટી જોઈએ. પૈસા આપો ને તો આમ વસૂલ થાય. બધું કાઢી લ્યો.
એપલ. આપણે એમ કેવી કે ભાઈ આઈફોન આઈફોન આઈફોન, પણ આજ અમને ખબર પડી કે આઈફોન કાંક આપણું ધ્યાન રાખે છે.
આ આમાં લઈ ગયો તારે ફોન?
એમાં ન લઈ ગયો, સેમસંગ માંથી ન લઈ ગયો.
ઈ લાખમાં એનો ટોપ મોડલ છે એન ભાઈ.
સેમસંગ જ નતો
હા, Samsung ultra pro max નો
iPhone અત્યારે ઊંચું છે, પણ મારું કઈ રિએક્શન નહોતું.
એટલે આઈફોન ઈ આઈફોન જ. અચ્છા એવું હતું
એક્સિડન્ટ મારું કોઈ પણ જાતનું રિએક્શન નહોતું, એટલે ન થાય ને.
એટલે.
બધી સિચ્યુએશન મારા અંડર, મારા કંટ્રોલમાં હતી. અને આ બધા છે ને રેડે રેડ થઈ ગયા હતા, એટલે ઓટોમેટિક કોલ લાગી જાય. સીરી સાંભળતી તો હોય જ.
રાડે રે નહીં તો તો એક મને બહુ થયું કે એટલું આમ જોરથી ભટકાણું ને, અને બધા એવું કહે છે કે સીટ બેલ્ટ, પણ અમે તો જો હર વખતે સીટ બેલ્ટ વગર કોઈ ગાડી જ નથી ચલાવતા, કે બાજુમાં બેઠા હોય ને એ કોઈ નથી ચલાવતા. પણ તમે લોકો એનું ખાસ ધ્યાન રાખજો. જો આજ અમે સીટ બેલ્ટ ન બાંધ્યો હોત તો આજ અમને ગમે ત્યાં ક્યાંક હાથ પગને કોઈક વસ્તુને ઈજા થાત. આજે બધું ધ્યાન આપણું રાખે છે ને, જે સરકારી આપણી સેફટી માટે રાખે છે. જો તમે લોકો ન બાંધતા હોય તો કાલથી બાંધવા મળજો. અને બીજા નંબરમાં ઈ કે એરબેગ નો ખુલી આપણી, ઈ ફાયદો છે.
નો ખુલી ફાયદો થયો.
જો એરબેગ ખુલી હોત ને તો એનો તો ઈ કઈ ક્લેમમાં તો આવત નહીં.
હવે
એટલે એરબેગ કેટલી મોંઘી આવે અને એ ફરજિયાત નખાવી જ પડે. ઈ ઈ એક બહુ ફાયદો થયો કે એરબેગ નો ખુલી એમ.
સેજ જ રહી ગઈ છે એરબેગ, કોઈ નહીં રહી ગઈ છે, ખુલી ગઈ.
હા, એરબેગ સેજ જ રહી ગઈ છે, નકર એરબેગ આટલા ઓલા ઘામાં એરબેગ નો ઘા એટલે મને આમ ભટકાણું ને તોય સીટ બેલ્ટ હતો ને ભટકાણી ને તોય હું ઠેઠ આમ અડીને પાછી વહી આવી.
તમે ગાડી હકાવતા હતા?
ના ના, હું નતો કાપી, જયદીપ ચલાવતા હતા હો.
ભાઈ હકાવતા હતા?
હું હું ચલાવતી હોય તો મારી ગાડી એટલી બધી ન ઠોકે, થોડીક ધીમી ઠોકે.
આખી આખી ઉડી, અડધી કપાઈ ગઈ હોય ને તોય થઈ ગઈ.
ગાડી કોણ ચલાવતું તું? સાચું પાક્કું શું લાગે છે?
હું જ ચલાવતો ને, કોણ ચલાવે? આ એમ કે છે આ ગાડી, આ એમ કે છે આ ગાડી હરખી થઈ જાય. હું એમ કહું છું એટલી એટલી ચીરાઈ ગઈ હોય ને ગાડી તોય હરખી થઈ જાય.
થઈ જાય ને કંપની વાળા.
આપણે છે ને જો ગાડી છે ને ક્લેમ માંથી આવે ને તે આપણે એને પૂજા પૂજા કરીને આરતી ઉતારવાની છે.
લીંબુ મરચા બાંધવા.
આપણે કોઈ ટેન્શન નહીં લેતા, એક રૂપિયાનું નુકસાન નથી, ક્લેમમાં થઈ જાય હોય સો ટકા.
તે ઈ કે એક રૂપિયાની કઈ ને પોલિસી ભરવી છે એમ જ થઈ ગઈ કે મફત એમ ન થાય.
એટલે હજાર રૂપિયા થાય ખાલી, હજાર રૂપિયામાં ગાડી રેડી.
પોલિસી તો ભરવાની જ હોય તો ક્લેમ પકે કે ન પકે.
ટૂંકમાં હું તો હોઈ ગયો હતો અને મને ઉઠાડ્યો
દુઃખદજનક ઘટના બની. અમે એટલા સમય એમ નહીં, એટલા સમય તો અમે ગાડી ચલાવી છે પણ કોઈ દી ગાડીને હજી ટચ નથી થયું.
અને અમને
એને બદલે પહેલી વહેલી જયદીપે ગાડી, એક વખત કાકાની ગાડી હતી ત્યારે પાર્કિંગમાં જયદીપે ઢાળ ચડાવતા થોડી ક્રેચ કરી હતી. આ બીજી વાર
એને કઈ બટકા થોડા ભરવાના હોય, ગાડી હોય તો ઠોકાય જ નહીં એ તો.
પણ મને જીવ બળી બળી રાગ થઈ જાય. મને મારી આ મારી એક આ ગાડી ને આ ગાડીને કાંઈ ન થવું જોઈએ.
હવે આમાંથી કઈ કાઢવાનું નથી ને ગાડી.
મને આ ગાડીને કાંઈક થાય ને તો મને કાંઈક થાય.
ઓલી ઓલી
ઈ તમારે એમાં હું કઈ ન
હાલો હાલો હોઈ જઈએ. મસ્ત.
એ જયદીપ બોલાવે આ તો હો જયદીપ
હાલ એટલો સામાન નીકળો ગાડીમાંથી જો.
તો મિત્રો, જયદીપભાઈ દેવાયત ખવડનો ડાયલોગ પૂરો કરી દીધો કે હવે આવશું તો આવશું, મોરે મોરો આવશું.
આ કી કુશલ તો અંદર રહેવા દેવા છે ને જયદીપ.
અને લઈ લીધો.
જયદીપભાઈ મોરે મોરો આવી ગયા.
હા,
દયા માસી પોતા મારે છો.
એ કાકા કાલ કઈક પ્રોગ્રામ કરવી,
આ દયા માસી કાલ પાર્કિંગ ખાલી રહે એમ કે ક્યાં ગયા પાર્કિંગ? દયા માસી ના પાર્કિંગ ખાલી રહે પોતા મારે કે ચિંતનભાઈ કે પાર્કિંગ ખાલી દો, કાલનો પ્રોગ્રામ કાલ ગોઠવી દે.
પાર્કિંગમાં પ્રોગ્રામ કરી નાખવી એક.
એ કે જયદીપભાઈ મોરે મોરો.
ભજીયા ભજીયા કરો. એ આમાં જ બહુ ગરમ પવન આવે છે.
તમે બધા ડાયરામાંથી વાતો કરો, અમે મોરો મોરો લાવી દીધો.
તમે ડાયરામાં વાત કરો, અમે રિયલમાં
રિયલ જ છે.
એની ન્યા મૂક્યું સવારે મારે જોઈએ.
મોરે મોરો.
બીજી એક વાત એ કે જે ગાડી ભટકાણી થોડીક વારમાં કિયામાંથી ફોને અમને આવી ગયો કે તમારી ગાડી ભટકાણી છે. આમ કીધું કે હા ભટકાણી છે. હજી તો આ ઘરે નથી આવ્યા, પેલા ન્યા જ આવી ગયો તો એક્સિડન્ટ થયું ન્યા જ તે. એટલે કે વીમા મૂકવાની છે કે હા. આપણે ફોન નથી કર્યો ને કાંઈ નથી કર્યો. પ્રખ્યાત જ એટલા વિડીયો એટલા વાયરલ થઈ ગયા ને તે તરત કિયામાંથી ફોન જ આવી ગયો. સારી કિયાની સર્વિસ સારી છે.
અને ઓલું કેવું ફોન આવી ગયો તે અમારી જે હારેજીની અથડાણી ની હું કે ખબર કે કે ઈ લેવા નહીં આવે, ઈ કે એને તમારો ફોન આપણે આપવા જ આવી પડશે ઈ કે. ત્યાં તો હજી એમ ગાડી હાલતી કરીને ત્યાં ફોન આવ્યો, તમારી ગાડીને આવી રીતે થયું છે તો અમે કાલે સવારે લઈ જશું ગાડી કે.
હા, બે કિયાનો પાવર સાચો. આ કિયા આપણે સર્વિસ પહેલેથી ગમે. કિયા અહીંથી લઈ જાય હતા ઘરે ઘરેથી ને દઈ જાય હતા. એટલે આપણે કાલની લાઈફ એમનો વ્યસ્ત નહીં, હોય એ જ હાલ્યા કરે, ગાડી વાહે હેરાન નહીં થવાનું. અને એક એપલ, બે વસ્તુ બ્રાન્ડ એ બ્રાન્ડ જ રહી. મજા આવી ગઈ. હાલો,
બ્રાન્ડ બ્રાન્ડ આપણને ક્યારેક એમ થાય આ હું બધા બ્રાન્ડ બ્રાન્ડ કરે,
હા છે ને. હા, બાકી હવે જેની બીજી ગાડી ભટકાય તો એને કાલ દેવા જવાનું, દિવસ આખો પડે, આપણે કાંઈ ચિંતા નહીં, આવીને લઈ જા,
આવીને લઈ જશે. એને કીધા એ ડોક્યુમેન્ટ તૈયાર રાખવાના છે.
રેડી જ હોય આપણે બધું.
બોલો, શ્રીનાથ કિયામાંથી.
હા, બોલો બોલો.
હા, તમારી ગાડી કંઈક ઠોકાયેલી છે પંદર છોતેર.
હા, ઠોકાણી છે.
પંદરસો છોતેર એ હોતા નંબર પ્લેટ બોલ્યા.
હા, તો આપણે એક અમારા જે કસ્ટમર છે ને, જે તમારી ગાડી આગળ હતા, એમને વિડીયો મોકલ્યો છે, તો મેં કીધું તમને.
હા હા હા.
જોયું?
પપ્પા તમે ભરૂચ ગયા ને ત્યારે તમે કીધું તો ગાડી ધીમે આપજો. અમે ત્યાં લગ્નમાં ગયા ને ત્યારે તમે ન કીધું ધીમે આપજો. પાંચ ગાડી વચ્ચે ત્રીજી ગાડી આપણી, એટલે આપણી ગાડી ને બીજી ગાડી નુકસાન થયું. આગળની ને પાછળની બેન, આગળની બેન ને નુકસાન ન થયું. ઓડી ખાલી
હેતાંશ જીવતો છે, જો હેતાંશને કાંઈ નથી, ખુશી માણસ, ખુશ માણસ.
ચાલુ ગાડી હતી, ગાડી હતી ને ગાડી સ્ટોપ હતી, તો બીજી ગાડી વાળાને ઓલી ગાડી વચ્ચે જ પડી.
આ
પાર્કિંગ સાઈડ ચાલુ
હેતાંશને કાંઈ ફરક ન પડે.
પછી બીજી ગાડી આવી, બીજી ગાડી હવે એને દેખ બીજી ગાડી
જો હે બટા, તું શું કરતો ગાડી ભટકાણી તઈ?
માં ડાન્સ ને જમવી છે.
તને ખબર હતી કે અગાઉ ખબર પડી ગઈ ગાડી ભટકા હે એમ? કે અગાઉ ખબર પડી હતી?
હા હા.
હે તો કેવો હું તો જોઈ પડી જાય. ગાઈસ, તો મને અત્યારે માથું દુખે છે, સૂઈ જાઉં છું અને બધો પ્લાન વિખાઈ ગયો. બહુ બધું માથું દુખે છે, ખબર નહીં કેમ, લગભગ ભૂખા કા જે ડ્રાઇવિંગ બહુ કર્યું એટલે હશે, ખબર નહીં કઈ રીતના. પણ ત્યાં સુધી પપ્પાએ મમ્મીની સાઇન લઈ લીધી. એ વ્લોગ તમારે જોઈને તો બાજુમાં છે. અને પપ્પાએ અત્યારથી મમ્મીની સાઇન શું કામ લીધી એ જાણવું હોય તોય તમારે એ વ્લોગ જોવો જ પડશે, તો જ ખબર પડશે. બાકી આવતીકાલે સવારે નવ વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.